હેલો વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ શાહમીન એજ્યુકેશન તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ બે તેમાં ઇંગ્લિશ એનો પાર્ટ બે ચેપ્ટર બે હેલ્પિંગ હેન્ડ્સ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ તો અહીં ચેપ્ટર બે આપેલું છે હેલ્પિંગ હેન્ડ્સ લેટ પ્રેક્ટિસિસ રાઇમિંગ વર્ડ્સ વોકેબ્યુલરી પેરેગ્રાફ કોમ્પ્રિહેન્શન પિક્ચર ડિસ્ક્રિપ્શન યુઝ ઓફ પ્રોનાઉન્સ અનસ્ક્રેમ્બલ વર્ડ સેન્ટેન્સ પેટર્ન એક્ટિવિટી વન આપેલી છે રિસાઈડ એન્ડ એન્જોય ધ ગાર્ડન ઇન અ વિલેજ ધ ગાર્ડન ઇન અ વિલેજ લુક્સ લાઈક અ નાઇસ ઇમેજ કિટ્સ લાઈક ધ વ્યૂ ઇટ્સ અંડર ધ સ્કાય બ્લુ મેની ટ્રીઝ આર સો બિગ બર્ડ સીટ ઓન ધ ટ્વીગ વેરિયસ પ્લાન્ટ્સ આર ઓલ્સો ઇન ચિલ્ડ્રન લાઈક ટુ પ્લે એન વિન અધર્સ સમટાઈમ્સ ક્રાય એન ફોલ ડાઉન એવરી ટાઈમ ટ્રાય ટુ ક્લીમ ધ ટ્રંક બ્રાઉન તો અહીંયા આ રીતે પોઈમ આપેલી હતી હવે ફાઇન્ડ ધ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધ પોઈમ પહેલું છે પેજ તો તેનું થશે વિલેજ અને ઇમેજ બીજું છે બિન તો તેનું થશે ઇન અને વિન ત્રીજું છે ક્રાઉન તો તેનું થશે ડાઉન અને બ્રાઉન ચોથું છે ન્યૂ તો તેનું થશે વ્યૂ અને બ્લ્યુ પાંચમું છે જીગ તેનું થશે બીગ અને ટ્વિગ આગળ એક્ટિવિટી ટુ આપેલી છે રીડ ધ પોએમ એન્ડ કમ્પ્લીટ ધ વર્ડ્સ તો પહેલું થશે ગાર્ડન જીએ આર ડીઈ એન બીજું થશે લેક એલ એ કે ઈ ત્રીજું છે ટ્રી ટી આર ડબલ ઈ ચોથું છે કીડ કે આઈ ડી પાંચમું છે પ્લાન્ટ પી એલ એ એન ટી છઠ્ઠું છે ટ્રંક ટી આર યુ એન કે સાતમું છે બ્રાઉન બી આર ઓ ડબલ્યુ એન આઠમું છે વિલેજ વીઆઈ ડબલ એલ એ જી ઈ નવમું છે ટ્વિગ ટી ડબલ્યુ આઈ જી દસમું છે વિન ડબલ્યુ આઈ એન આગળ એક્ટિવિટી ત્રણ છે ફાઇન્ડ એન્ડ રાઈટ વર્ડ્સ સ્ટાર્ટિંગ વિથ ધ ગીવન લેટર્સ ફ્રોમ ધ પોએમ તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે એલ તો એલથી શરૂ થતાં પોએમમાં શબ્દો છે લુક અને લાઈક તો પહેલું છે એસ તો એસથી શરૂ થતા શબ્દો છે સ્કાય સીટ સમટાઇમ્સ બીજું છે ટી તો ટીથી શરૂ થતા શબ્દો છે ટ્રીઝ ટ્વિગ અને ટ્રાય ત્રીજું છે સી તો સીથી શરૂ થતા શબ્દો છે ચિલ્ડ્રન ક્રાય ક્લીમ ચોથું છે વી તો વી થી શરૂ થતા શબ્દો છે વિલેજ વ્યુ વેરિયસ આગળ એક્ટિવિટી ચાર આપેલી છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ કરેક્ટ ઓપ્શન્સ ફ્રોમ ધ બ્રેકેટ તો અહીંયા બ્રેકેટમાં જે ઓપ્શન આપેલા છે તેમાંથી સાચો ઓપ્શન અહીંયા ખાલી જગ્યામાં પૂરવાનું છે તો પહેલું છે ધ ગાર્ડન ઇઝ વેરી બ્યુટિફુલ બીજું છે ચિલ્ડ્રન લાઈક ધ ગાર્ડન ત્રીજું છે બર્ડ્સ સીટ ઓન ધ ક્વિગ ચોથું છે ચિલ્ડ્રન ટ્રાય અગેન એન્ડ અગેન ટુ ક્લિમ્બ પાંચમું છે ચિલ્ડ્રન લાઈક ટુ પ્લે ઇન ધ ગાર્ડન આગળ એક્ટિવિટી પાંચ છે રીડ ધ ફે રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ઓફ ક્વેશ્ચન્સ અ જર્ની ટુ પોલો ફોરેસ્ટ તો અહીંયા એનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે વન્સ ધેર વેર થ્રી કઝિન્સ Named Snei, Ved, Parva. They planned a journey to the Polo Forest with their family. They went there by cars. Polo Forest is situated in Vijayanagar Taluka of Sabarkantha district, and the nearest headquarters is Himadnagar. In the forest, they visited ancient Hindu temples and Polo Jain Nagari. There was a green lush surrounding the temple. Other visitors were also there. પોલો ફોરેસ્ટ ઇઝ ઓલ્સો ફેમસ ફોર ઇટ્સ માઉન્ટેન્સ હાર્નવ રિવર એન્ડ ડેમ સાઇડ ઇટ ઇઝ ઓલ્સો ફેમસ ફોર વાઇલ્ડ એનિમલ્સ લાઈક બિયર લેપર્ડ હેના ફ્લાઇંગ સ્કિરલ ઇટીસી ઓલ થ્રી કઝિન્સ ટુક ધેર લંચ વિથ ધેર ફેમિલી ઇન ધ ફોરેસ્ટ અ લેટ ઇવનિંગ દે રિટર્ન બેક ટુ ધમ ઇટ વોઝ અ મેમોરેબલ એક્સપિરિયન્સ ફોર ધ થ્રી યુ હવે આગળ પ્રશ્નો આપેલા છે પહેલું છે હુ વેર કઝીન્સ તો તેનું આન્સર થશે સ્ને વે દેન પર્વ વેર કઝીન્સ બીજું છે સ્ને વે દેન પર્વ વેન ટુ ધ પોલો ફોરેસ્ટ ઓન ફૂટ ટ્રુ ઓર ફેલ્સ તો ફેલ્સ ખોટું છે આગળ ત્રીજો પ્રશ્ન છે ઇન વિચ ડિસ્ટ્રિક્ટ પોલો ફોરેસ્ટ ઇઝ સિચ્યુએટેડ તો પોલો ફોરેસ્ટ ઇઝ સિચ્યુએટેડ ઇન ધ સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ ચોથું ક્વેશ્ચન છે ડીડ સ્ને વેદ એન્ડ પર્વ વિઝિટ હિન્દુ ટેમ્પલ્સ એન્ડ પોલો જૈન નગરી તેનું આન્સર થશે પોલો નગરી પાંચમું ક્વેશ્ચન છે એનું આન્સર થશે નો ધી રિટર્ન બેક હોમ ઇન ધ લેટ ઇવનિંગ આગળ છઠ્ઠું ક્વેશ્ચન છે હુ વેન ધ ફોરેસ્ટ સ્ને વેદ પર્વ એન્ડ દેર ફેમિલી વેન્ટ ટુ ધ ફોરેસ્ટ સાતમું ક્વેશ્ચન છે ડી સ્ને વેદ એન્ડ પર્વ ગો વિથ દેર ફેમિલી તેનું આન્સર થશે યસ દે વેન્ટ વિથ દેર ફેમિલી આઠમું ક્વેશ્ચન છે વોટ વોઝ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ તેનું આન્સર થશે અ ગ્રીન લસ વોઝ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ આગળ એક્ટિવિટી સિક્સ આપેલી છે રીડ ધ પેરેગ્રાફ એન્ડ રાઇટ કરેક્ટ વર્ડ્સ निकुंज भरत मनन एन्ड राजेश वे स्लीपिंग इन अ बेड देड वॉज टू स्मॉल फॉर फॉर निकुंज शैर मूव अ लिटल मनन आय वॉन्ट मोर स्पेस मनन शैर मूव अ लिटल राजेश राजेश मूड एन भरत मूड टू भरत फेल ऑन द फ्लोर मनन शैर देअर इज लोर्ड्स ऑफ स्पेस नाव भरत गेट बेक इन हवे पेलूचे નિકુંજ ભરત મનન એન્ડ રાજેશ વેર સ્લીપિંગ ઇન અ સ્મોલ ઓર બિગ તો સ્મોલ બેડ બીજું છે નિકુંજ વોન્ટ મોર સ્પેસ ત્રીજું થશે મનન આસ્કડ રાજેશ ટુ મો ચોથું થશે ભરત ફેલ ઓન ધ્લોર પાંચમું છે મનન સેટ ધેર લોટ ઓફ સ્પેસ ઇન ધ બેડ નાઉ આગળ એક્ટિવિટી સી આપેલી છે સ્ટડી ધ ટેબલ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો અહીંયા છે ટેબલ આપેલું છે તેના પરથી નીચે ક્વેશ્ચન આપેલા છે તે જોઈએ વોટ ઇઝ ધ અરાઈવલ ટાઈમ ઓફ ધ ટ્રેન એટ અમેદાબાદ તેનું આન્સર થશે ધ અરાઈવલ ટાઈમ ઓફ ધ ટ્રેન એટ અમેદાબાદ ઇઝ સેવન એ એમ બીજો ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ ડિપાર્ચર ટાઈમ ઓફ ધ ટ્રેન ફ્રોમ નડિયાદ તો ધ ડિપાર્ચર ટાઈમ ઓફ ધ ટ્રેન ફ્રોમ નડિયાદ ઇઝ એઇટ નાઇન્ટીન એમ ત્રીજો ક્વેશ્ચન છે વેર ઇઝ ધ ટ્રેન એટ એટ ફિફ્ટી એમ તેનું આન્સર થશે એટ ફિફ્ટી એ એમ ધ ટ્રેન ઇઝ એટ આનંદ ચોથું ક્વેશ્ચન છે ધ પ્લેટફોર્મ ક્લોક શોઝ નાઇન ફિફ્ટી ફાઈવ એ એમ વેર ઇઝ ધ ટ્રેન તો આન્સર થશે ધ ટ્રેન ઇઝ એટ વડોદરા પાંચમું ક્વેશ્ચન છે રાઈટ રાઈટ ધ નેમ્સ ઓફ સિટીઝ ફ્રોમ ધ ટેબલ અહેમદાબાદ નડિયાદ આનંદ વડોદરા સુરત આગળ એક્ટિવિટી એટ આપેલી છે સ્ટડી ધ પિક્ચર એન્ડ મેક ધ સેન્ટેન્સીસ અહીંયા ચિત્ર જોઈ અને આપણે તેના વાક્ય બનાવવાના છે તેના માટેના શબ્દો પણ ઉપર આપેલા છે ઇટ ઇઝ અ ગાર્ડન ધેર આર મેની ચિલ્ડ્રન ઇન ધ ગાર્ડન ધ સન ઇઝ શાઇનિંગ ઇન ધ સ્કાય ધેર આર ટુ બિગ ટ્રીઝ ઇન ધ ગાર્ડન ટુ બોઇઝ આર પ્લેઈંગ વિથ અ ફૂટબોલ ટુ ચિલ્ડ્રન આર પ્લેઈંગ બેડમિન્ટન અ ગર્લ ઇઝ રાઇડિંગ અ બાયસિકલ સમર્ડ્સ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય અ બોય ઇઝ પ્લેઈંગ વિથ અ બાસ્કેટબોલ આગળ એક્ટિવિટી નાઇન આપેલી છે સ્ટડી ધ પિક્ચર એન્ડ મેક ધ સેન્ટેન્સીસ અહીંયા આ જોઈ અને તેના પરથી આપણે સેન્ટેન્સ બનાવવાના છે અહીંયા એક્ઝામ્પલ આપેલું છે રાકેશનું આઈ એમ રાકેશ સરિતા બેન ઇઝ માય મધર સી ઇઝ અ ટીચર માય ફાધર્સ નેમ ઇઝ કમલેશભાઈ હી ઇઝ એન એન્જિનિયર માય યંગર બ્રધર્સ નેમ ઇઝ શૈલેષ મીના ઇઝ માય સિસ્ટર તો યુ તો અહીંયા તમારે તમારા ફેમિલી વિશે લખવાનું છે આઈ એમ મનોજ બેન ઇઝ માય મધર સી ઇઝ અ હાઉસ વાઇફ માય ફાધર્સ નેમ ઇઝ રમેશભાઈ હી ઇઝ અ ટીચર માય યંગર બ્રધર્સ નેમ ઇજ કેવીન રિયા ઇઝ માય સિસ્ટર યોર ફ્રેન્ડ્સ અહીં તમારા મિત્રની ફેમિલીનું લખવાનું છે માય ફ્રેન્ડ્સ નેમ ઇઝ રોહન ભાવનાબેન ઇઝ હર મધર સી ઇઝ અ હાઉસ હાઉસવાઇફ હીઝ ફાધર્સ નેમ ઇઝ રમનભાઈ હી ઇઝ અ શોપકીપર હીઝ યંગર બ્રધર્સ નેમ ઇજ યસ દિયા ઇઝ હિઝ સિસ્ટર આગળ એક્ટિવિટી તેને આપેલી છે મેક સેન્ટેન્સીસ યુઝિંગ ધ વર્ડ ગિવન ઇન ધ બ્રેકેટ હવે અહીંયા એક્ઝામ્પલ તરીકે આપેલું છે ગૌરંગ ઇઝ અ સ્ટુડન્ટ તો હી ઇઝ અ સ્ટુડન્ટ પેલું છે કૌશલ ઇઝ અ વર્કર તો તેનું આન્સર થશે હી ઇઝ અ વર્કર બીજું છે ધીસ ઇઝ મીનાસ બોક્સ તો ધીસ ઇઝ હર બોક્સ ત્રીજું છે અ કાવ ઇઝ અંડર ધ ટ્રી તો તેનું આન્સર થશે ઇટ ઇઝ અંડર ધ ટ્રી ચોથું છે યસ યેદ એન્ડ વિનય આર પ્લેઇંગ ક્રિકેટ તો ધી આર પ્લેઇંગ ક્રિકેટ પાંચમું છે મિસ શ્વેતા ઇઝ અ ગુડ ટીચર તો સી ઇઝ અ ગુડ ટીચર આગળ એક્ટિવિટી ઇલેવન આપેલી છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ તો વર્ડ્સ આપેલા છે તેનાથી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે પહેલું છે ડૉક્ટર કેટકી વેન્ટ ટુ હર ક્લિનિક બીજું છે મિસ્ટર પરમાર ટીચિસ અસ ઇંગ્લિશ ત્રીજું છે કેન યોર મધર ટેક કેર ઓફ યુ ચોથું છે આઈ મેક મેંગો જ્યુસ માય સેલ્ફ પાંચમું છે અંકી ઓપન અ કેચ ઇટ સેલ્ફ આગળ એક્ટિવિટી ટ્વેલ્વ આપેલી છે રીડ ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ એન્ડ મેક અધર સેન્ટેન્સીસ યુઝિંગ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ અહીંયા બ્રેકેટમાં આપેલા વર્ડ્સનો ઉપયોગ કરી અને આપણે બીજા સેન્ટેન્સ બનાવવાના છે મતલબ ખાલી જગ્યા પૂરવાની છે પેલું છે યુ આર અ સ્ટુડન્ટ ઇટ ઇઝ યોર બેગ સની વોન્ટ ટુ હેલ્પ યુ બટ યુ કેન નો બટ યુ કેન ડૂ ઇટ યોર સેલ્ફ બીજું છે હિટેઝ ઇઝ અ ટીચર ઇટ ઇઝ હિજ ક્લાસરૂમ સ્ટુડન્ટ્સ રિસ્પેક્ટ હિમ હી ઓલવેઝ ડૂ હિજ વર્ક હિમ સેલ્ફ આગળ ત્રીજું છે નેહા ઇઝ અ લોયર ધીસ ઇઝ હર બુક મીના વોન્ટ્સ ટુ ટૉક ટુ હર શી હેઝ ડન હર વર્ક હર સેલ્ફ ચોથું છે ઇટ ઇઝ એન એન્ડ એન એન્ટ લીવ ઇન ઇન ઇટ્સ ઇન ઇટ એન્ડ એન એન્ટ ઇટ સેલ્ફ એક્ટિવિટી થર્ટીન આપેલી છે સી ધ પિક્ચર એન્ડ રાઇટ વર્ડ તો અહીંયા જે વર્ડ આપેલા છે એને આપણે સાચા લખવાના છે પહેલું છે સ્કૂલ બીજું બુક પછી ગ્લયુ ઇરેજર રુલર ક્રેયોન પેન બ્લેકબોર્ડ પેન્સિલ અને છેલ્લે છે કમ્પાસ બોક્સ આગળ એક્ટિવિટી ફોર્ટીન આપેલી છે રીઅરેન્જ ધ જમ્બર સેન્ટેન્સીસ તો અહીંયા જે સેન્ટેન્સ આપેલા છે આપણે તેને રીઅરેન્જ કરીને ફરીથી લખવાના છે પહેલું છે ક્રિકેટ હી પ્લેઝ હિઝ ફ્રેન્ડ્સ વિથ તો હી પ્લેઝ ક્રિકેટ વિથ હિઝ ફ્રેન્ડ્સ બીજું છે ફોર અસ કુક્સ લંચ રોમા તો રોમા કુક્સ લંચ ફોર અસ ત્રીજું છે આઈ ગોઈંગ એમ સુરત ટુ તો તેનું આન્સર થશે આઈ એમ ગોઈંગ ટુ સુરત ચોથું છે ન્યુ અ હેવ કાર આઈ તો તેનું આન્સર થશે આઈ હેવ અ ન્યુ કાર પાંચમું છે વોટર સીપ્ડ સમ ધ કાઉ તો તેનું આન્સર થશે ધ કાઉ સીપ્ડ સમ વોટર અહીંયા ફન જોન આપેલું છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ વિથ કરેક્ટ વર્ડ એન્ડ જોઈન પહેલું છે આઈ એમ અ ટીચર બીજું છે સી ઇઝ અ સ્ટુડન્ટ ત્રીજું છે વિનય એન્ડ મીના આર ડાન્સર્સ ચોથું છે ધે આર ક્રિકેટર પાંચમું છે આઈ એમ અ રેસર તો અહીંયા તમારે તેને એ રીતે જોડી લેવાનું છે આઈ એમ અીચર તો અહીંયા ત્રીજું ચિત્ર રહ્યું તેને જોડવાનું થશે બીજું છે સી સ્ટુડન્ટ તો અહીંયા ચોથું ચિત્ર રહ્યું તેને જોડવાનું થશે ત્રીજામાં વિનય વિના આર ડાન્સર્સ તો અહીંયા છેલ્લે જે ચિત્ર છે તેને જોડવાનું થશે ધી વે આર ક્રિકેટર્સ તો અહીંયા બીજું ચિત્ર રહ્યું એને જોડવાનું થશે છેલ્લે આઈ એમ અ રેસર છેલ્લે આમાં રે સર તો પહેલું રહ્યું તે જોડવાનું રહેશે તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં